નમસ્કાર મિત્રો, મારી ચેનલ NUPUR'S kitchen Amazing Gujarati food આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાનું કોરું મોરું શાક. એના માટે આપણે બટેકા સુધારી લીધેલ છે, ત્યાર પછી આદુ લસણની પેસ્ટ છે, ત્યાર પછી મીઠો લીમડો છે અને ઝીણી સમારેલ કોથમીર છે. હવે આપણે આ કોરું મોરું બટેકાનું શાક બનાવવાનું છે, તો એને આપણે વઘારશું. હવે આપણે બટેકાનું કોરું મોરું શાક વઘારવા માટે આપણે 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે, એ ગરમ કરવા મૂકી દીધેલ છે. એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું, ત્યાર પછી તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ત્યાર પછી તેમાં આપણે થોડી હિંગ એડ કરીશું, ત્યાર પછી તેમાં આપણે સીધા જ આ રીતે બટેકા જે છે સુધારેલા, પાણીથી ધોઈ નાખેલા, એ આ રીતે એડ કરી દેવાના છે. ત્યાર પછી તેને આપણે તેલમાં જ થોડી વાર માટે પાકવા દેવાના છે. તેલમાં જ આપણે બટેકાને પકાવવાના છે. આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે, હલાવતું રહેવાનું છે અને તેલમાં જ પકાવતા રહેવાના છે. ત્યાર પછી હવે આપણે તેમાં આદુ અને લસણની પેસ્ટ હતી એ ઉમેરી દેવાની છે. ત્યાર પછી મીઠો લીમડો છે એ એડ કરી દેવાનો છે. ત્યાર પછી તેને આ રીતે તેલમાં મિક્સ કરાવી દેવાનું છે. તેલમાં આ રીતે બટેકા પાકે ત્યારે આપણે તેમાં 1 ચમચીથી થોડું વધારે મીઠું એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી હળદર એડ કરીશું. હળદરને પણ આપણે બટેકા સાથે તેલમાં મિક્સ કરી અને પકવી લેવાની છે. હળદરની સુગંધ આવે અને તેલમાં પાકી જાય ત્યાં સુધી આપણે આ રીતે તેને હલાવતા રહેશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. આ રીતે હલાવતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે હળદર છે એ તેલમાં પાકી ગયેલ છે. ત્યાર પછી તેમાં આપણે મરચાં પાવડર એડ કરીશું. આ રીતે 2 ચમચી નાની મરચાં પાવડર એડ કરી દેવાનો છે. તેને પણ આ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ મસાલાને બટેકા સાથે આ રીતે તેલમાં પકવીશું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આપણે તેમાં લાસ્ટમાં પાણી એડ કરવાનું છે. તે પણ આપણે થોડું જ એડ કરવાનું છે. આપણે કોરું મોરું બટેકાનું શાક બનાવવાનું છે એટલે તેમાં આપણે થોડું જ પાણી એડ કરીશું. આ રીતે આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતે મિક્સ કરી લેવાનું. ત્યાર પછી એક સાથે પાણી નથી રાખવાનું, થોડું આપણે એડ કરી ત્યાર પછી થોડી વાર પછી આપણે થોડું પાણી એડ કરીશું આ રીતે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને 3 વિસલ થાય ત્યાં સુધી આપણે તેને પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે શાક પાકી જશે.
હવે તમે જોઈ શકો છો કે આપણું આ બટેકાનું કોરું મોરું શાક તૈયાર થઈ ગયેલ છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.